નમસ્કાર મિત્રો, ચોમાસું ઋતુની હિસાબે મિત્રો અત્યારે જે મચ્છર છે, માખી છે, વંદા છે, ગરોળી છે, કીડી છે, મકોડા છે, આનો જે અત્યારે ભયંકર ત્રાસ છે મિત્રો. અને આની હિસાબે અત્યારે જીવલેણ રોગ પણ ફેલા ફેલાતા હોય, ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, આ બધા પ્રકારના જે રોગનું જે નિર્માણ થતું હોય મિત્રો, મચ્છર, માખી, વંદા, ગરોળી, કીડી મકાનથી કીડી મકોડાથી, તો એના નિયંત્રણ માટે મિત્રો ટાટા કંપની સેન્ટ્રી નામની જે દવા લાવી છે મિત્રો, જે પાંચ લીટર પાણીમાં જે બાસઠ ગ્રામની જે પડી આવે છે મિત્રો, એક પાંચ લીટર પાણીમાં બાસઠ ગ્રામની એક પડીનો તમે છંટકાવ કરી ગયો મિત્રો. કોઈ પણ તમારે ઘર હોય, ઓફિસ હોય, દુકાન હોય, ફેક્ટરી હોય કે તો એની દિવાલ ઉપર છંટકાવ કરી ગયો અને ઉપર સીલિંગ ઉપર છંટકાવ કરી ગયો મિત્રો. એટલે પિસ્તાલીસ દિવસ સુધી તમારે મચ્છરમાં, માખીમાં, વંદામાં, ગરોળીમાં અને કીડીના નિયંત્રણ માટે તમારે પિસ્તાલીસ દિવસનું તમે લાંબા ગાળાનું રિઝલ્ટ, લાંબુ મિત્રો પરિણામ મિત્રો મેળવી શકશો. બસ મારે સર્વ મિત્રોને એ ભલામણ છે, જો અત્યારે મચ્છર અને માખીના વધારે ત્રાસ હોય તો અવશ્ય ટાટા કંપનીનું સેન્ટ્રી અપનાવે, જેથી કરીને આપણે રોગચાળાથી આપણે બચી શકીએ અને મચ્છર છે, માખી છે, વંદા છે, ગરોળી છે, કીડી મકોડા એનું સો સો ટકા મિત્રો આપણે નિયંત્રણ કરી શકીએ મિત્રો. બસ મિત્રો, આજની માહિતી એટલી છે. આજના મિત્રો બાપા સીતારામભાઈ.